અડરેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરીને દેશમાં અમન શાંતિ અને સમૃદ્ધિ માટે દુઆ કરી હતી ઈદની નમાઝ પડવા આવેલા મુસ્લિમ બિરાદરોએ હાથે કાળી પટ્ટી બાંધી વકફ અને યુસીસી બિલનો વિરોધ નોંધાવ્યો હતો પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી

જે હાલની ની અંદર ભારત દેશની અંદર મુસ્લિમો પ્રત્યે ચાલતો એક મુદ્દો છે યુસીસી અને વકફ બોર્ડનો યુસીસી બિલ ભારત દેશના મુસ્લિમો ને જરૂર નથી

જરૂર નથી પણ કોઈ મુસ્લિમો ને જે એમના હક અધિકારો છીનવામાં આવી રહ્યા છે એ હક અધિકારો છીનવામાં ના આવે એવી અમારી સરકારને ને અપીલ છે અને આજે દેશ સમગ્ર દેશની અંદર ઈદુલ ઉલ તહેવાર નિમિત્તે ફરી એકવાર સૌ કોઈને શુભકામનાઓ પાઠવી છે